બહુ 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 એટલે કે કેટલી અલ્ટો. આજના વિડીયોમાં અલ્ટો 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 જ બતાવવાનો છું. અને હા, વહેલા એ પહેલાં, જે વહેલા આવશે એને પહેલાં મળવાની જ છે ગાડી. પછી તમે વિચારશો કે લેવી ના લેવી, વિચારમાં વિચારમાં તમે સારી ગાડી હશે ને જે ઘરની ગાડીઓ એ જતી રહેશે અને પછી તમે બીજી જગ્યાએ લેવા જશો, સારી સારી જ્યાં ગાડીઓ વેચતા હશે ત્યાં જશો, પછી આમ કહેશો ગાડી લેવી છે, એટલે એ જેવી ને તેવી ગાડી બનાવડાયેલી તમને આપી દેશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે તમને બતાવવાનો છું સારી સારી કન્ડિશનવાળી ગાડીઓ, જેને ગમે એ લેવા માટે તમે મને વાત કરજો. ચાલો ફટાફટ શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં સારા કન્ડિશનવાળી, મસ્ત મોમેન્ટવાળી મસ્ત ગાડી અને બેસ્ટ કન્ડિશન. આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે બે લાખ પંચાવન હજાર રૂપિયા. બે હજાર સોળ મોડલ અલ્ટો આઠસો એલએક્સઆઈ સીએનજી છે, બે ઓનર અને ફૂલ ઇન્સ્યોરન્સ છે. આ ગાડીના ટાયરો બરાબર છે, આ ગાડીની કન્ડિશન બરાબર છે, ગાડીનો કલર ગ્રે કબૂતર કલર મસ્ત છે, જોઈને ખબર પડી જાય કે ગાડી કેવી લાગે છે. પણ ગાડી તમારે લેવી હોય ને તો લેવા માટે તમે મને વાત કરજો. હવે ગાડીની ફરીથી એક કહી દઉં છું, જો બે પંચાવનમાં સારી કહેવાય, સસ્તો ભાવ કહેવાય અને બે હજાર સોળ મોડલ છે. તમને ભાવમાં બેથી પાંચ હજાર રૂપિયા ઓછા થશે, એ પણ હું તમને ઓફર આપું છું. આવી ઓફર ક્યાંય નહીં મળે. અને આ ઓફર લેવી હોય તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો, આવી ઓફર નહીં મળે. જલ્દીથી લેવા માટે જણાવી શકો છો જો તમારે લેવી હોય તો ઓફર. અને ગાડી જોઈ જ શકો છો તમને કેવી લાગે છે. અને હા, પેટ્રોલ સીએનજી બંને ગ્રે કલરવાળી, સેકન્ડ ઓનર. ચાલો બીજી જોઈએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, બે લાખમાં વેચવાની છે. અલ્ટો આઠસો, સુઝુકી અલ્ટો આઠસો, મસ્ત કન્ડિશન છે આ તો. આ ગાડી પણ લેવા વેચવાની છે અમારે. આ ગાડી પણ તમારે ટાયરો બાયરો બધી રીતે કમ્પ્લીટ છે, એન્જિન બેન્જિન બધું કમ્પ્લીટ છે, પેટ્રોલ સીએનજી, બે ઓનર, અઠ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને મોડલ બે હજાર ચૌદ, બે હજાર ચૌદ બસ બે લાખમાં વેચવાની છે. બે હજાર ચૌદ બે લાખમાં આવી તો નહીં મળે. અને હા, કે આ વેચાઈ જશે, વહેલા વેચાઈ જશે, કેમ કે સસ્તી મળે છે એટલે વહેલા વેચાઈ જશે. તો કોન્ટેક્ટ કરજો જલ્દી અને કહેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી, સસ્તી ગાડી છે આ સાવકે, એક ત્રીસમાં વેચવાની છે. બે હજાર અગિયાર પેટ્રોલ સીએનજી છે, અલ્ટો કે ટેન છે. આ ગાડી પણ મસ્ત છે અને બે હજાર અગિયાર એમાં પણ એક ત્રીસમાં કોણ આપે યાર? બે લાખવાળી ગાડી તમને એક ત્રીસમાં મળે છે, કોણ આપે? આપવાવાળો હું જ હોય, બીજું કોઈ ના આપે, સમજ્યા ને? તો લેવા માટે કહેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી.
આ ગાડી જુઓ, આ મારુતિ અલ્ટો બે હજાર નવ મોડલ છે. આ વેચવાની છે ફક્ત ને ફક્ત નેવું હજાર રૂપિયામાં. ચાર ઓનરવાળી છે એ કહી દઉં તમને. સીએનજી, પેટ્રોલ, ઘરમાં જો ગાડી લાવવી હોય તમારે નાના મોટા કામ માટે તો આ સસ્તી મળે છે નેવું હજાર રૂપિયામાં, બે હજાર નવ મોડલ, સીએનજી પેટ્રોલ છે. તો લેવા માટે તમે મને જલ્દીથી કહો, વાત કરો અને કોન્ટેક્ટ કરો. ચાલો બીજી જોઈએ. હવે તમને બતાવવાનો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે ઓનલી ફોર સિત્તેર હજારમાં. આ ગાડી જુઓ, સિત્તેર હજાર રૂપિયા. આ ગાડી સિત્તેર હજારમાં તમને બે હજાર દસ મોડલની સીએનજી પેટ્રોલ એસી ચાલુવાળી મળશે. છ ઓનર છે એ કહી દઉં તમને, છ ઓનર, ધ્યાનથી સાંભળજો. પણ સિત્તેર હજારમાં એસી ચાલુ, સીએનજી પેટ્રોલ અને એન્જિન પાવરફુલ, છ ઓનર છે, યાદ રાખજો. ટાયરો બાયરો બધી સારા છે. ચાલો બીજી જોઈએ. હવે તમને ઊંચા મોડલની આ ગાડી જોવા, જે વ્યક્તિ અઢી લાખમાં લેવા માગતું હોય તો બે ચાલીસમાં વેચવાની છે. બે હજાર સત્તર model V X I Alto, fix ભાવ, ફિક્સ રેટ, મસ્ત કન્ડિશન, પેટ્રોલ સીએનજી, બે ઓનર અને ગાડી કન્ડિશનવાળી છે. ચાવી બાવી બધું છે આનું. આ ગાડીના ટાયરો બાયરો બધી રીતે કમ્પ્લીટ છે. તમારે આ ગાડી લેવી હોય, અમદાવાદમાં છે, લગભગ અમદાવાદમાં છે, પણ આ ગાડી ખરીદવી હોય તો પણ તમે મને વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલો. કોઈ પણ ગાડી પસંદ આવી તો હું તમને જે કહું છું એનો જવાબ આપો. વીડિયો પહેલાં પૂરું જોવાનો, પછી ખબર પડશે. અડધું વીડિયો જોઈને તમે આમ કહેશો કે ગાડી નથી લાવી, સારી છે, પણ સારી સારી ગાડીઓ આવે છે પાછળ, એ તમને જોવા મળશે. તો વીડિયો પૂરું જોઈને તમે સ્ક્રીનશોટ પાડો અને લેવા માટે કહેજો. અને હા મિત્રો, હવે હું કોઈ પણ વીડિયો બનાવીશ ને એ વિડીયોમાં કંઈક ને કંઈક મોટું મોટું ગિફ્ટ હશે, એટલે વીડિયો લાસ્ટ સુધી જોવાનું ના ભૂલતા, કારણ કે ગિફ્ટ આપવાની છે હવે તમને. ચાલો ત્યાં સુધી આવજો.